પંચમહાલની મુલાકાતે આવેલા આમ આદમી પાર્ટીના દેડિયાપાડા ખાતેના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગોધરા શહેર પછી પંચમહાલ મોરવા હડફ મત વિસ્તારની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેઓએ રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે રાજ્યભરમાં ચાલતી એકલવ્ય શાળાઓમાં આંતરરાજ્યના શિક્ષકોની ભરતી એક મોટું કૌભાંડ છે. આદિવાસી વિસ્તારની શાળાઓમાં ગુજરાતી બોલતા વિદ્યાર્થીઓ વચ્ચે હિન્દી ભાષી શિક્ષકોનો શૈક્ષણિક સમન્વય અશક્ય છે. સાથે જ તેઓએ રાજ્ય સહિત પંચમહાલ જિલ્લામાં ચાલતી નરેગા યોજનાના કૌભાંડ તથા મોરવા હડફ તાલુકામાં નલ સે જલ યોજનાના કૌભાંડ વિશે વાત કરી હતી અને ગોધરા ખાતે ડીઆરડી કચેરીની ભરતીમાં એક જ સમુદાયના ઉમેદવારોને પ્રાધાન્ય આપતા તેનો પણ વિરોધ કરીને આ કૌભાંડને ઉજાગર કરવા માટે સરકારમાં રજૂઆત કરવા અંગે કહ્યું હતું. વધુમાં આ કાર્યક્રમમાં કાર્યકરોને મળીને તેઓએ તેમાં ઉત્સાહભર્યું ભાષણ કર્યું હતું.
આજે અમે પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાની મુલાકાતે છે. અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, અહીંના ધારાસભ્ય, અહીંના સાંસદ અને ગુજરાત દેશમાં ભાજપની સરકાર છે, છતાંય આ વિસ્તારમાં મત આપનાર લોકોના પ્રશ્નો કોઈ સાંભળવા તૈયાર નથી. જાતિના દાખલાઓ માટે લાઈનો લાગે છે અને ખોટા લોકોને જાતિના દાખલાઓ મળી જાય છે, ચૂંટણીઓ લડે છે અને ઘણા લોકો તો એસેમ્બલીમાં પણ પહોંચી જાય છે. આ ગંભીર બાબત છે. સાથે સાથે અહીંયા ભ્રષ્ટાચાર એટલો બધો ખદબદે છે. અહીંયા નલ સે જલ એટલા બધા ગામોના આજે લોકો મને મળવા આવ્યા કે નલ સે જલના નામે દરેક ગામમાં સિત્તેર સિત્તેર એસી એસી લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો. પૈસા એજન્સીઓને ચૂકવી દીધા પણ નળોમાંથી પાણી આવતું નથી. મનરેગા યોજનામાં પંચમહાલમાં મટીરિયલ પૂરું પાડનારી એજન્સી મંત્રી તંત્રીઓને અહીંયા સેટ કરીને મોકલવામાં આવી. આજ દિન સુધી મટીરિયલ એક પણ ગાડી પૂરું પાડવામાં નથી આવ્યું, છતાં કરોડો રૂપિયાના બિલો, વાઉચરો એમને ચૂકવી દેવામાં આવ્યા છે. એવી રીતે રોડો બને છે, પેલા વરસાદમાં પૂરા થઈ જાય છે. શાળાઓના ઓરડાઓ નથી, શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી અને જ્યાં પણ જાય બેંકોમાં લાઈનો, મામલતદારમાં લાઈનો, તાલુકા પંચાયતમાં લાઈનો અને પૈસા આપ્યા વગર કામ જ નથી થતું એવા લોકોના રજૂઆતો અમારી સમક્ષ આવી છે. સાથે સાથે તોતેર ડબલ એની રજૂઆત હતી કે મોરવા હડફમાં જે તોતેર ડબલ એની જમીનો હતી એ જમીનો પર બિલ્ડરોએ સોસાયટીઓ બનાવીને બારોબાર વેચી કાઢવાના કૌભાંડો પણ બહાર આવ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં અહીંના લોકોને ન્યાય આપવાના કામ માટે અમે એક સંગઠન, જે આમ આદમી પાર્ટીનું જે સંગઠન છે એને પણ અમે સૂચિત કર્યા છે કે લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે અને જ્યાં પણ સામાન્ય જનતા સાથે જ્યાં પણ અન્યાય થશે, અત્યાચાર થશે કે એમને ન્યાય આપવાની વાત હશે, અમે બધા રોડથી લઈને સડકથી લઈને સદન સુધી લડવા માટે ઉતરીશું. આજે તમે ગુજરાતની વાત કરું, મોરવા હડફની વાત કરું કે અમારા ભરૂચની વાત કરું, એશિયાની સૌથી મોટી જીઆઈડીસી ત્યાં છે.
થર્મેક્સ નામની કંપનીએ પાંચ જગ્યાની વેકેન્સી પાડી અને ભરતી માટે વોક ઇન ઇન્ટરવ્યુ રાખ્યું. પાંચ જગ્યામાં યુવાનોને અપેક્ષા જાગી કે અમને પણ નોકરી મળે, અમને પણ નોકરી મળે. શિક્ષિત બેરોજગારો એટલા બધા ક્વોલિફાઈડ લોકો હતા, અમુક અનુભવવાળા લોકોને બોલાવ્યા, છતાંય હજારો લોકો ત્યાં આવ્યા છે. અને તમે જોયું કે કેટલી બધી બેરોજગારી ગુજરાતમાં છે. ત્યારે ગુજરાત મોડલ ગુજરાત મોડલ કહી કહીને કેન્દ્રમાં સરકારમાં આવેલી ભાજપ, એમને એમના પ્રધાનમંત્રી, એમના મુખ્યમંત્રીને હું અપીલ કરું છું કે બેરોજગારો જેટલા પણ છે એમને વહેલી તકે ન્યાય મળે, ટેટ થર્ડ પાસ ઉમેદવારોને પણ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી અમારી આવનાર દિવસોમાં માગણી રહેશે અને અમે પ્રયાસો કરીશું કે જલ્દીમાં જલ્દી બેરોજગારોને.